નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર 10 આપણને આપેલી છે, wrappers observation. Wrappers observation, wrappers એટલે શું? તો કે કોઈ પણ વસ્તુ તમે ખરીદો તો એની ઉપર જે કોથળી કે કાગળ ચડાવેલું હોય એની અંદર જે વિગત આપણને આપેલી હોય તે વ્રેપર્સ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને PDF જે છે તેની લિંક તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર પ્રાપ્ત થતી રહેશે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 10, wrappers observation. જો અહીંયા શું કહ્યું છે કે તમે તમારા ઘર માટે બજારમાંથી વિવિધ ચીજ વસ્તુઓ ખરીદતા જ હશો. તેલ, અનાજ, બિસ્કિટ, કઠોળ, ચોકલેટ અને જો શહેરમાં રહેતા હશો તો પાણી અને દૂધ પણ ખરીદતા હશો. આવી ચીજ વસ્તુઓ કોઈ ખોખા, પેકેટમાં કે રેપરમાં આવતી હોય છે. ખાસ કરીને ચોકલેટ, બિસ્કિટના રેપર તો તમે જોયા હશે. અહીં તમારે ઓછામાં ઓછા આવા 10 ચીજ વસ્તુઓના રેપર ભેગા કરવાના છે અને તેના આધારે રેપર પર આપેલી માહિતી લખવાની છે અને રેપર ઉપર આપેલી માહિતી શેના માટે હોય છે, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે વગેરે વિગતો જાણો અને નોંધ કરો. ચાલો તો સર્વપ્રથમ આપણે અહીંયા આઇટમનું નામ જોઈએ તો આઇટમનું નામ, વસ્તુનું નામ છે ડેરી મિલ્ક ચોકલેટ. હવે ડેરી મિલ્ક ચોકલેટ જે છે એનું વજન જે છે તો એ અલગ અલગ વજનમાં હોય, પણ આપણે અહીંયા જે લીધી છે તે 100 ગ્રામનું છે. MRP છે એની 50 રૂપિયા. મેન્યુફેક્ચર ડેટ એટલે કે બનાવ્યાની તારીખ છે જાન્યુઆરી 2024 અને બિન ઉપયોગી થવાની તારીખ એટલે કે એક્સપાયરી ડેટ આપણને આપી છે ડિસેમ્બર 2024. ત્યાર પછી છે પાર્લેજી બિસ્કિટ, એનું વજન 200 ગ્રામ છે, MRP એની 25 રૂપિયા છે, મેન્યુફેક્ચરિંગ ડેટ છે ફેબ્રુઆરી 2024 અને એક્સપાયરી ડેટ છે એની ઓગસ્ટ 2024. ત્યાર પછી ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ, 1 લીટર વજન છે, 150 રૂપિયા કિંમત છે, મેન્યુફેક્ચરિંગ ડેટ છે માર્ચ 2024, બિન ઉપયોગી થવાની તારીખ છે માર્ચ 2025. ત્યાર પછી છે ટાટા સંપન્ન તુરદાર. હવે ટાટા સંપન્ન તુરદાર 1 કિલોગ્રામ છે, કિંમત છે એની 120 રૂપિયા, મેન્યુફેક્ચરિંગ ડેટ છે એપ્રિલ 2024 અને બિન ઉપયોગી થવાની તારીખ છે એપ્રિલ 2025. ત્યાર પછી છે ઇન્ડિયા ગેટ બાસમતી રાઈસ, 5 કિલોગ્રામ તેનું કુલ વજન છે, 500 રૂપિયા પ્રાઇસ છે, ઉત્પાદનની તારીખ છે મે 2024 અને એક્સપાયર થવાની ડેટ છે મે 2025. અમૂલ તાજા મિલ્ક 1 લીટર, 55 રૂપિયાની પ્રાઇસ છે. જૂન 2024 ઉત્પાદનની તારીખ છે અને એક્સપાયરી ડેટ પણ જૂન 2024 જ છે. ત્યાર પછી છે બિસ્લેરી મિનરલ વોટર, 1 લીટર છે, 20 રૂપિયાની પ્રાઇસ છે, જૂન 2024 અને ડિસેમ્બર 2024 તેની એક્સપાયરી ડેટ છે. ત્યાર પછી છે ટ્રોપિકાના ઓરેન્જ જ્યુસ, 1 લીટરની એની ક્વોન્ટિટી છે, 110 રૂપિયા પ્રાઇસ છે, એપ્રિલ 2024માં બન્યું છે અને ઓક્ટોબર 2024 તેની એક્સપાયરી ડેટ છે. ત્યાર પછી છે મેગી નૂડલ, 70 ગ્રામ વજન છે, 12 રૂપિયા પ્રાઇસ છે, મે 2024માં બની છે, નવેમ્બર 2024 તેની એક્સપાયરી ડેટ છે. ત્યાર પછી છે કેલોગર્સ કોર્નફ્લેક, 500 ગ્રામ વજન છે, 190 રૂપિયા કિંમત છે, માર્ચ 2024 ઉત્પાદનની તારીખ છે અને એક્સપાયરી તારીખ છે સપ્ટેમ્બર 2024. ત્યાર પછી છે નેસ્કેફ ક્લાસિક, 100 ગ્રામ વજન છે, 150 રૂપિયાની પ્રાઇસ છે, મે 2024 ઉત્પાદન તારીખ છે અને મે 2026 એની એક્સપાયરી ડેટ છે. ત્યાર પછી છે લેઇઝ ક્લાસિક સાલ્ટેડ, 52 ગ્રામ વજન છે, 20 રૂપિયા પ્રાઇસ છે, જૂન 2024માં ઉત્પાદન તારીખ છે અને એક્સપાયરી ડેટ છે ડિસેમ્બર 2024. કોકો કોલા 500 મિલીલીટર, 40 રૂપિયા પ્રાઇસ, જૂન 2024માં ઉત્પાદન છે અને જૂન 2025 એની એક્સપાયરી ડેટ છે. ત્યાર પછી આપણને આપેલું છે અમૂલ બટરસ્કોચ આઈસ્ક્રીમ, 1 લીટર, પ્રાઇસ છે 250, જુલાઈ 2024ની અંદર બન્યો છે અને જાન્યુઆરી 2025 સુધી એની એક્સપાયરી ડેટ છે. ત્યાર પછી છે ક્વેકર ઓટ્સ, 500 ગ્રામ વજન છે, 140 રૂપિયા કિંમત છે, એપ્રિલ 2024માં બન્યો છે અને એપ્રિલ 2025ની અંદર એક્સપાયરી છે. ચાલો, હવે આપણને એવું કહ્યું છે કે અહીંયા વસ્તુના નામ લખવાના છે અને વસ્તુના રેપર ઉપર જોવા મળેલી અન્ય બાબતો, મતલબમાં ઉપર આપણે જે લખીએ એના સિવાયની કઈ બાબતો જોવા મળી. તો અમૂલ બટર, અમૂલ બટર ઉપર જોઈએ તો અમૂલનો લોગો હતો, એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ થયો છે તે છે, એનું સ્લોગન છે, બારકોડ છે અને સ્કેનર કોડ છે. ત્યાર પછી પાર્લેજી બિસ્કિટ, તો એમાં કસ્ટમર કેર નંબર છે, FSSAIનો માર્કો છે, બારકોડ છે, ઇન્ગ્રીડિયન્ટ્સ છે, કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થયો છે બનાવવામાં, મેલ એડ્રેસ આપેલું છે અને એનું સરનામું આપેલું છે. ત્યાર પછી ત્રીજું આપણે જોઈએ તો પતંજલિ દંત ક્રાંતિ ટૂથપેસ્ટ, તો એમાં એના ફાયદાઓ લખેલા છે, વેજીટેરિયન છે, પ્યોર એવો ગ્રીન માર્કો એમાં આપેલો છે, કસ્ટમર કેર નંબર આપેલો છે અને કંપનીનો લોગો છે. ત્યાર પછી મધર ડેરી ટોન્ડ મિલ્ક, એમાં દૂધમાંથી મળતા પોષક તત્વોના નામ છે, જે પ્રોટીન ને વિટામિન બધું મળે છે. પછી મેન્યુફેક્ચરિંગ લાયસન્સ નંબર લખેલો છે અને બારકોડ લખેલો છે. ત્યાર પછી છે હલ્દીરામ્સ ભુજિયા, તો આ જે હલ્દીરામ્સ ભુજિયા છે એની અંદર આપણે જોઈએ તો FSSAIનો માર્કો છે, બારકોડ છે, ન્યુટ્રિયન્ટ્સ એટલે કે ન્યુટ્રિયન્ટ્સ કઈ કઈ વસ્તુઓ એમાંથી આપણને પ્રાપ્ત થશે અને એની ખાસિયતો એ આપણને દર્શાવેલી છે. ત્યાર પછી 6 નંબર ઉપર છે ITC Sunfeast મેરીલાઇટ બિસ્કિટ, તો એમાં કસ્ટમર કેર નંબર, FSSAIનો માર્કો, બારકોડ, ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ અને સરનામું. ત્યાર પછી છે ડાબર હની, તો એનો ઉપયોગ કરવાની માહિતી, ગેરંટી, QR code અને બારકોડ આપેલા છે. ત્યાર પછી છે બ્રિટાનિયા ગુડ ડે બિસ્કિટ, તો એમાં કસ્ટમર કેર નંબર, FSSAIનો માર્કો, બારકોડ, ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ અને સરનામું, આવી વિગતો અહીંયા દર્શાવેલી છે. ચાલો, ત્યાર પછી આપણને એવું કહ્યું છે કે સ્ટીક સમ રેપર્સ here, કેટલીક પ્રોડક્ટના રેપર જે છે તે અહીંયા લગાડવાના છે. તો જો અહીંયા આપણે સર્વપ્રથમ અમૂલ બટર તમે બધા જ ખાતા હશો, ડેરી મિલ્કનો પણ તમે યુઝ કર્યો હશે, ટ્રોપિકાના 100% જ્યુસ જે છે ઉનાળાની અંદર ખાસ દરેક બાળકો જે છે મોટાભાગે પીતા હોય છે.
પાર્લેજી બિસ્કિટ છે, મેગી નૂડલ્સ છે, અમૂલનો જે આઈસ્ક્રીમ છે, ત્યાર પછી આલુ ભુજિયા છે હલ્દીરામના, મોઢામાં પાણી આવી ગયું હશે અમુક અમુક મિત્રોને તો, બરાબર ને? ત્યાર પછી નેસ્કેફ ક્લાસિકની જે કોફી છે, કિટકેટ નેસ્લેની છે, ગુડ ડે બિસ્કિટ છે, ત્યાર પછી લેઝની વેફર છે અને ક્વિકર ઓટ્સ છે. તો આવી રીતે તમે આ દરેક વસ્તુઓના રેપર જે છે તે અહીંયા લગાવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ જે 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 11ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2 છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો, એટલે કે બધા જ પાઠના બધા જ વિષયના સોલ્યુશનના વિડીયો અને PDF જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો એનો પણ અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. આ જરૂરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને એકમ કસોટીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને સાથે સાથે જે સ્વઅધ્યયન પોથી છે એ પણ મેળવી લેજો. તમારી વાર્ષિક પરીક્ષા માટે, એકમ કસોટીઓ માટે, પ્રશ્ન બેંક માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો.